નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. આખા દેશમાં શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને ખાસ કરીને ઉત્તર ભારતમાં તીવ્ર ઠંડી પડવાની શરૂઆત થઈ ગઈ છે. તો યુપી અને પંજાબ સહિત ઘણા રાજ્યોમાં ધુમ્મસ જોવા મળી રહ્યું છે. આ સાથે જ હિમાચલ, ઉત્તરાખંડ અને જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષા થઈ રહી છે. પહાડી વિસ્તારોમાં શીતલહેર ચાલી રહી છે, જે કારણે મેદાની વિસ્તારોના તાપમાનમાં ઘટાડો થયો છે. જોકે આ સાથે ઘણા રાજ્યોમાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આ રાજ્યોમાં પડશે ભારે વરસાદ. ભારતીય હવામાન વિભાગ IMDએ ઘણા રાજ્યો માટે વરસાદની ચેતવણી જાહેર કરી છે. IMDના અનુસાર કેરળ, માહે અને તમિલનાડુમાં વાવાઝોડા સાથે ભારે વરસાદ પડી શકે છે. આ રાજ્યોમાં રવિવાર સુધી વરસાદી માહોલ જારી રહેશે. ઓડિશા, પશ્ચિમ બંગાળ અને બિહારના ઘણા જિલ્લાઓમાં પણ વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર અને મિઝોરમમાં ગાઢ ધુમ્મસની સાથે પૂર્વોત્તર ભારતના ઘણા રાજ્યોમાં તાપમાનમાં ઘટાડો થવાની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર છત્તીસગઢ અને મધ્યપ્રદેશમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ રહ્યું છે. તેથી મધ્યપ્રદેશ અને છત્તીસગઢમાં હળવા વરસાદ સાથે ફરી એકવાર તીવ્ર ઠંડી શરૂ થશે. બુધવારે રાયપુરનું લઘુત્તમ તાપમાન 8.5 ડિગ્રી નોંધાયું હતું, જે આ વર્ષની ઠંડી સિઝનનું સૌથી નીચું તાપમાન છે. ગુજરાતમાં પણ ધીરે ધીરે ઠંડી જોર પકડી રહી છે. એવામાં દેશના ઘણા વિસ્તારમાં વરસાદ પડવાની સંભાવના છે. જોકે હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં આવતા 3 દિવસ માટે વાતાવરણ શુષ્ક રહેશે, એટલે કે ગુજરાતમાં વરસાદ પડવાની કોઈ સંભાવના નથી. રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં છેલ્લા ઘણા દિવસોથી તાપમાન સામાન્ય કરતાં નીચે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 2 દિવસમાં લઘુત્તમ તાપમાનમાં ફરી ઘટાડો થઈ શકે છે. દિલ્હી એનસીઆરના ઘણા વિસ્તારમાં સવારથી ગાઢ ધુમ્મસ પણ પડી રહ્યું છે. Central pollution control board CPCB અનુસાર રાષ્ટ્રીય રાજધાનીમાં AQI સ્તર હજુ પણ અત્યંત નબળી શ્રેણીમાં છે.
જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.